લીબડીના મોટા વાસ વિસ્તારની પાછળ આવેલ વાડી વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી લાઇટમાં તકલીફ હોવાના આક્ષેપ સાથે રહીશો પીજીવીસીએલ કચેરી દોડી આવ્યા હતા. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીબડી જે
મોટા વાસ વિસ્તાર અને સિવિલ હોસ્પિટલ પાછળ આવેલ વિસ્તાર,
જે વાડી વિસ્તાર તરીકે જાણીતો છે, જ્યાં આગળ છેલ્લા બે વર્ષથી લાઇટમાં ધાંગ્યા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેવું પણ રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમોએ અવારનવાર લેખિત, મૌખિક તેમજ ટેલિફોનિક અને અલગ અલગ રીતે જો વાત કરેલ છે, તેમ છતાં અહીંયા આગળ અમારે વીજ જે છે તેનો પાવર ઓછો આવે છે, જેના કારણે ઘરની સાધન સામગ્રી ચાલતી
નથી. ત્યારે આ બાબતને લઈને આજે વાડી વિસ્તારના રહીશો લીંબડી પીજીવીસીએલ કચેરી ખાતે દોડી આવ્યા હતા. અત્યારે ત્યાં પણ કર્મચારી અધિકારી મતલબ કે જે એન્જિનિયર સાહેબ છે જો હાજર ન હતા, જેઓ મીટિંગમાં ગયા હતા, એટલે તેના અન્ય કર્મચારીને અરજી હેન્ડ ઓવર કરવામાં આવી હતી. ત્યારે આ વિસ્તારના રહીશોને એક જ માંગ છે કે અમારા વિસ્તારમાં સમયસર વીજળી જે રીતે પ્રાપ્ત થતી હોય તેવી રીતે મળે અને અન્ય વીજળી લગતી સુવિધાથી અમોને શાંતિ મારે તેવી અરજ સાથેની વાડી વિસ્તારના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અહેવાલ કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
મારું નામ નંદલાલભાઈ મોહનભાઈ મકવાણા, લીંબડી, મોટોવાસ, વાડી વિસ્તાર.
હમ હમ
અત્યારે જે આપણે જીઈબીમાં જે ડીમ ફૂલ લાઇટ થાય છે, છ મહિનાથી અરજીને આપી છે અને ઝાઝા ટાઈમથી રાતે લાઇટ રહીને ડીમનું ફૂલ થાય છે, એટલે પૂરતો પ્ર- પ્રકાશ આવતો નથી. એટલે લાઇટમાં ડીમ, આપણે પંખા, ટીવી એ બધા રહ્યા ને ઉડવાની શક્યતા લાગે છે વધારે.
એટલે આ કેટલા સમયથી આ તકલીફ છે?
આમ તો બે વર્ષથી અરજી આપી જ છે, પણ આ છ મહિનાથી વધારે તકલીફ છે.
એટલે લેખિત, મૌખિક કે કઈ રીતે આપેલી?
લેખિત આપેલી છે, તો એનું નિરાકરણ જે આવ્યું નથી.
હા, પછી? હા હા.